એક 31 વર્ષની મહિલાએ અઠવા પોલીસ સ્ટેશન ખાતે આવી અને પોતાના ઉપર છેલ્લા 3 વર્ષથી મરજી વિરુદ્ધ એક શખ્સ બળાત્કાર કરતો હોવાની ફરિયાદ આપેલ, જેના અનુસંધાને અઠવાના પોલીસ ઇન્સ્પેક્ટર રબારીનાઓએ તાત્કાલિક તેમની ફરિયાદ નોંધી અને તપાસ ચાલુ કરેલ અને તપાસ દરમિયાન હનીફ કુરેશી, ઉંમર વર્ષ 38નો, રહે કરીમ ચેમ્બર કોમ્પ્લેક્સ, સાગર હોટલની ગલીમાં, બડેખા ચકલા વિસ્તારનો અને પોતે બગીનો અને ઘોડાગાડીનો વ્યવસાય કરતો ઈસમની ધરપકડ કરવામાં આવેલ. આ જે આરોપી છે હનીફ એ અને આ જે ભોગ બનનાર મહિલા છે એમના હસબન્ડ બંને મિત્રો હતા અને આ ભોગ બનનારના હસબન્ડ બહાર જાય ત્યારે આ આરોપી હનીફ છે એ એની એકલતાનો લાભ ઉઠાવી અને એના વિરુદ્ધ મરજી વિરુદ્ધ બળાત્કાર કરતો હતો.